તમે આવી ગયા?
હા.
ઠીક છે, મને ઉતાવળ છે, હું કાકીને દૂધ આપીને આવું. તમે ઘરે બેસો, હું હમણાં આવી.
અરે હું આવ્યો જ છું ને, હજી તું ઉતાવળ કરશું?
અરે તમે બેસો ને ઘરે, હું હમણાં દૂધ આપીને આવી.
મેલા, તમને ખબર છે આ તો પૂનમ છે.
અમારા ભત્રીજાને વહુ આવે ને એથી દૂધ લઈ. હા, આવી. આવો આવો, બેહો.
લો કાકી, આ તમારું દૂધ.
હા, હું કહું લ્યો.
મેલા, આ તો ઓલા અમિતની ઘરવાળી છે ને?
હા, ઈ જ છે.
એલા, એને 10 10 વર્ષ કાંઈ નથી, એનું દૂધ લેવાય? ઈ તો વાંજણી છે. એલા, હાસી વાત ને? એલા, એનું દૂધ લેવાય?
એવું થોડું હોય.
એલા, આ તો વાંજણી છે. એલા, એનું દૂધ નો લેવાય, આ તો વાંજણી છે, એનું થોડું દૂધ લેવાય.
અરે પણ રડશો શું લેવા? થયું છે શું એ તો વાત મને સમજાવ.
આ ગામની બધી બાઈઓ મને વાંજણી કહે છે.
પણ એ તો તને ને મને બેયને ખબર છે, તો પછી આખી દુનિયાને આપણે આ શું સાબિત કરી દેવું? સહી એ તો આપણે સહી જ. હવે આપણા દુઃખ કોણ દૂર કરે એ આપણે વિચાર કરવાનો છે. પણ હવે કે બોલવા વાળા બોલશે તો હવે આપણે એના મોઢે કઈ તાળું તો નહીં મરાય. લે, આરસીભાઈ આવ્યા છે. માતાજી, આવો આવો. ભાવેશભાઈ, આવો આવો, પધારો અમારા આંગણે યાર.
હે અમિતભાઈ, મને એવું લાગે છે કે બેન કંઈક રડે છે.
હા ભાઈ, રડે છે. તમને બધાને ખબર છે કે અમારે ઘરે હારાવાના નથી, અમારે સંતાન નથી, એટલે રડે છે. અને અમે તમને ખબર છે કે 10-10 વર્ષ થઈ ગયા પણ હજી સુધીમાં કોઈ સંતાન નથી. ભાઈ, અમે દુખિયા છે, અમે તો શું કરવાના, અમે બસ રડવાના જ છે.
અમિતભાઈ, તમારા ઉપર જે લોકો હાલમાં મેણા અને લોકો જે મારે છે, તમારા ઉપર જે દુઃખના પહાડો જે તૂટી પડ્યા છે અને દવા તમે સાથે સાથે હવે માતાજીની જે દુઆ થાય એના માટે તમારે કામ કરવાનું છે. કોટડા ધામ અને સતુ ભવાની મેલડી અને દર પૂનમ એના લાખો પબ્લિક આવે છે, એની અંદર હજારો લોકોના દુઃખ પાર કર્યા છે. તો તમને અમારી એક વિનંતી છે કે ત્યાં પણ એક પૂનમ ભરી આવો અને સતુ ભવાની મેલડી દર્શન જાઓ, 100% તમારા દુખડા ભાંગશે.
હું શું કહું છું, આરસીભાઈ કહે છે કે મેલડીમાં બધાની પુકાર સાંભળે છે, તો આપણે પણ એકવાર મેલડીમાંના ધામે જવું જોઈએ. ખબર નહીં મેલડીમાં આપણી પુકાર સાંભળી લે.
જો મારવાડા મેલડીમાં અને આ સતુબુવાના મેલડીમાં છે, જો આપણા દુખિયાના દુઃખ ભાંગતા હોય અને આપણી ઘેરે પારણું બંધાવતા હોય 9 મહિનાની અંદરમાં, તો હું હાલ જ અત્યારે તું કહેતી હોય તો હાલ અત્યારે જવા તૈયાર છો. હાલ તો જઈએ આપણે માં મેલડી પાસે મારવાડી.
ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે, જહા ભુવાની તું દેવી, સતુ ભુવાના કોરીએ તું આવી, દુખિયાના દુઃખ હરી લેતી. ઓ મારી મેલડી મારા દુઃખ હરી લેને, મારી મેલડી મારા દુઃખ હરી લેને, દુખીયો આયો મારી શરણે લઈ લેને. ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે, જહા ભુવાની તું દેવી, સતુ ભુવાના કોરીએ તું આવી, દુખિયાના દુઃખ હરી લેતી. ઓ આસો પલવના તોરણ બંધાવું માં, ભાવે પધારો મારી માડી, અબિલ ગુલાલથી તમને હું વધાવું માં, વેલા પધારો મારી માડી. મારી મેલડી મારા હૈયા હાર છે. મારી મેલડી મારા હૈયા કેરો હાર છે. દયાનો સાગર મારી મેલડી માં તું જ છે. ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે. જહા ભુવાની તું દેવી, સતુ ભુવાના કોરીએ તું આવી, દુખિયાના દુઃખ હરી લેતી. ઓ દુખિયા આવ્યા મારી તારા રે દર્શનીએ, દુખિયાના દુઃખ ભાંગી દ્યો ને. વાઘરિયા વંશની દેવી તું કેવાણી, કાઠી દરબારમાં પૂજાણી. મારી મેલડી મને દર્શન આપો ને, મારી મેલડી મને દર્શન આપો ને, દુખિયા આવ્યા મારી શરણે લઈ લ્યો ને. ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે. જહા ભુવાની તું દેવી, સતુ ભુવાના કોરીએ તું આવી, દુખિયાના દુઃખ હરી લેતી. ઓ મારી મેલડી મારા દુઃખ હરી લેને, મારી મેલડી મારા દુઃખ હરી લેને, દુખીયો આયો મારી શરણે લઈ લેને. ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે. જહા ભુવાની તું દેવી, સતુ ભુવાના કોરીએ તું આવી, દુખિયાના દુઃખ હરી લેતી.
ઓ મારી મેલડી મારા હૈયા કેરો હાર છે. જહા ભુવાની તું દેવી.